નરોડાના અનેક વિસ્તારની અંદર પાણી ભરાયા છે. નરોડામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા, પરંતુ પાણીના તાત્કાલિક નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે મુખ્ય માર્ગથી સોસાયટીને જોડતા જે માર્ગ છે એ પણ પાણીની અંદર ગરકાવ થયા છે, જેના પરિણામે સોસાયટીમાં રહેતા લોકો જે ચાલીને અવરજવર કરે છે એ પણ મુશ્કેલીમાં મુકાયા છે. વાહન ચાલકો પણ ચોક્કસથી મુશ્કેલીમાં મુકાયા છે. જે રીતના દ્રશ્યો આ સોસાયટીમાં જતા માર્ગના આપે જોયા, એને જે લોકો અહીંયા મુશ્કેલીમાં મુકાયા છે એ જ રીતે મુખ્ય માર્ગ ઉપર પણ અત્યારે પાણી જોવા મળી રહ્યા છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આસપાસની જે સોસાયટી છે એ સોસાયટીમાં જવા માટેનો જે માર્ગ છે એ માર્ગ પાણીમાં ફરી વળ્યા છે. એ માર્ગ ઉપર પણ પાણી ફરી વળ્યા હોવાના કારણે એ સોસાયટીના લોકોને પણ આવન જાવન કરવામાં મુશ્કેલી થઈ રહી છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે Ahmedabad Municipal Corporation pre monsoon કામગીરી માટે, અને પ્રી મોન્સૂન કામગીરી થાય છે કે નથી થતી એના ઉપર સૌથી મોટો પ્રશ્નાર્થ આ દ્રશ્યો કરી રહ્યા છે. કારણ એ છે કે નરોડામાં જે વરસાદ આવ્યો એ વરસાદ રોકાઈ ગયાને પણ એક કલાકથી વધારે સમય વીતી ગયો હોવા છતાં પણ હજુ અનેક વિસ્તાર, અનેક સોસાયટી એવી છે કે જ્યાં પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મુખ્ય માર્ગ પાણીની અંદર ગરકાવ છે, એ જ રીતે સોસાયટીઓની અંદર પણ પાણી જોવા મળી રહ્યા છે, જેના પરિણામે લોકો અત્યારે જે આવન જાવન કરતા હોય એ ચોક્કસથી મુશ્કેલીમાં મુકાય છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો એ આદેશ્વર નગર નરોડા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના દ્રશ્યો છે કે જે સોસાયટીની અંદર જતા માર્ગ ઉપર પાણી જોવા મળી રહ્યું છે. માર્ગ સમગ્ર પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે એ પ્રમાણેના દ્રશ્યો છે. મુખ્ય માર્ગ હોય કે પછી સોસાયટીને કનેક્ટ કરતા રોડ હોય, આ તમામ રોડ ઉપર પાણી ફરી વળ્યા છે અને આ તમામ ફરી વળેલા પાણી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પ્રી મોન્સૂન કામગીરી છે અને પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયા ખર્ચ થાય છે તેવો દાવો દર વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરે છે, એ દાવા ઉપર ચોક્કસથી પ્રશ્નાર્થ ઊભો કરતા આ દ્રશ્યો નરોડાથી જોવા મળી રહ્યા છે. કેમેરામેન વિપુલ બાલદા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.